ખેરાલુ થરાદી મેમણ જમાતનું ગૌરવ. ખેરાલુ થરાદી મેમણ સમાજના આસામી અને હાલમાં વિસનગર ખાતે વસવાટ કરતા જનાબ માસ્ટર નાસિર હુસેન કાદરભાઈ મેમણ દસાડાવાડા, જે હાલમાં ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખાતે આચાર્ય તરીકે સેવા આપી રહ્યા છે અને તેમના દીકરા મેમણ શાહિદ નાસિર હુસેન મેમણ ડોક્ટરની ડિગ્રી મેળવી ખેરાલુ થરાદી મેમણ સમાજ અને માતા પિતા તેમજ દાદા દાદીનું ગૌરવ વધાર્યું છે. ડોક્ટર શાહિદ મેમણને કલોલ અનન્યા કોલેજ ઓફ હોમિયોપેથી ખાતે યોજાયેલ પદવીદાન સમારંભ દરમિયાન ડોક્ટરની ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ડોક્ટર શાહિદ મેમણના કુટુંબના પિતા, કાકા, મોટા બાપા, મોટા બહેન શિક્ષણ પ્રેમી છે અને શિક્ષક અને આચાર્ય બની અને સમાજનું ગૌરવ વધારી ચૂક્યા છે. ત્યારે કુટુંબથી કંઈક અલગ કરવાની ખેવના ધરાવતા શાહિદ મેમણે ડોક્ટર બની નવો ચીલો ચિતર્યો છે અને the news of Gujarat ચેનલના હેડ ઇકબાલભાઈ મેમણના સગા ભાણેજ છે અને the News of Gujarat channel તરફથી શાહિદ મેમણને ડોક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. Iqbal Memon, The News of Gujarat, Banaskantha.